નગરપાલિકા સેનિટેશન વિભાગ દ્વારા લારી ધારકોને સ્વચ્છતાના પાઠ ભણાવ્યા હતા જવાહર બાગ ખાતે ફાસ્ટ ફૂડ લારી ધારકોને ડસ્ટબીનમાં કચરા અંગે તેમજ રોગચાળાઓના ફેલાય તે માટે સ્વચ્છતા અને પ્રતિબંધિત પ્લાસ્ટિક ઉપયોગ ન કરવા માટે માહિતી આપી અપીલ કરી હતી અંકલેશ્વર પાલિકા દ્વારા હાલ સ્વચ્છતા હી સેવા પખવાડિયા અંતર્ગત વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાઈ રહ્યું છે જેના ભાગરૂપે સેનિટેશન વિભાગ દ્વારા જાહેર માર્ગો પર આવતા ફાસ્ટફૂડ અને નાસ્તા હાઉસ તેમજ તેની લારી અને દુકાનો પર સ્વચ્છતા અંગે જાગૃતિ માટે કવાયત શરૂ કરી હતી જેના ભાગરૂપે જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો જેમાં સેનિટેશન ચેરમેન પટેલ ઇન્સ્પેક્ટર સેનિટે રહીડા દ્વારા લારી ધારકોને કચરો ડસ્ટબિનમાં અને તેમાં પણ ભીનો અને સૂકો કચરો ટાળવી રાખવા તાકીદ કરી હતી તો પ્રતિબંધિત પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવા તાકીદ કરી હતી જો ઉપયોગ કરશો તો નગરપાલિકા અધિનિયમ હેઠળ કાર્યવાહી કરવા તાકીદ કરી હતી તેમજ કચરાને પાલિકા કચરો લેવા આવતી ગાડીમાં જ નાખવા સાથે અખાધ્ય પદાર્થનો ઉપયોગ સ્વચ્છતા જાળવી રોગચારો ન ફેલાય તેની તકેદારી રાખવા તાકીદ કરી હતી. નગરપાલિકા દ્વારા સ્વચ્છતા સેવા 2024 અંતર્ગત સ્વચ્છ સ્પર્ધાનું એક આયોજન કરેલું ટુ જવારબાગ ખાતે અહીંયા વિવિધ નારી ગલ્લાઓમાંને એકત્રિત કરીને અમે અમને સૂચન કર્યું છે કે ગમે ત્યાં આ કચરો નાખવો નહીં આપણા જે ડસ્ટબીન છે તમને આપેલા એ ડસ્ટબીન ની અંદર કચરો નાખવો ત્યારબાદ દોડતી દોડ ની ગાડી કચરો લેવા આવે એમાં જ આપણા ડસ્ટબીન ને ખાલી કરવા અને સ્વચ્છતા જાળવવી જે પ્રતિબંધ પ્લાસ્ટિક નો ઉપયોગ આપણે કરવો નહીં એવું સૂચન કરેલ છે દરેક ગાડી વાળાને અમે અમારી ટીમ જોડે સૂચન કરીને સ્વચ્છતા સેવા અંતર્ગત આ કાર્યક્રમ ગોઠવ્યો હતો અસ્તુ વંદે માતરમ સ્વચ્છ ભારત સ્વચ્છ અંકલેશ્વર